નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે પ્રસાદી સ્થાન તીર્થધામ મેઘપુર ખાતે આવેલા છીએ. આ મેઘપુર એટલે સદગુરુ રામાનંદ સ્વામીએ સૌ પ્રથમવાર સદાવ્રતની શરૂઆત અહીંથી કરી. શ્રી હરિએ સંપ્રદાયના મહાન વિદ્વાન પંડિત વર્ય સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીને આ ગામમાં દીક્ષા આપી. અહીંયા અઢારસો ને બાસઠમાં છ છ મહિના સુધી શ્રીજી મહારાજે ચોરાસી કરાવીને બ્રાહ્મણોને જમાડ્યા. છ છ મહિના સુધી સમાધિનું પ્રકરણ પણ આ જ ગામમાં ચલાવ્યું. આ સમાધિ પ્રકરણ જોઈને મુક્તાનંદ સ્વામીએ આ ગામમાં ભગવાન શ્રી હરિને ઠપકો આપ્યો હતો. એક અભણ બ્રાહ્મણ વાલજી મહેતા પાસે મહારાજે અહીંયા વેદ બોલાવ્યા હતા. શ્રી હરિએ મુસ્લિમ ફકીરને પોતાનો નિશ્ચય કરાવવા લાડકીબાઈના ભાઈ કરશનજી ભાટ પાસે કુરાનના કલમા પઢાવ્યા હતા. આ ગામમાં પરમાનંદ તથા દામજી આ બે બ્રાહ્મણ બાળકોને શ્રીજી મહારાજે જનોઈ આપી હતી. એવું આ પ્રસાદીનું સ્થાન મેઘપુર છે. તો હવે મેઘપુરમાં આવેલ આપણે પ્રસાદીના સ્થાનોના દર્શન કરતા કરતા આખો વિડીયો જોશું. આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. હાલમાં જે સ્થાન ઉપર આપણે બેઠેલા છીએ એ સ્થાન છે મેઘપુર સ્વામિનારાયણ મંદિર, અને આ જે છત્રી આવેલી છે ત્યાં શ્રી હરિએ સદગુરુ શ્રી નિત્યાનંદ સ્વામીને સંવંત અઢારસો સાહીઠના અષાઢ સુદ એકમના દિવસે દીક્ષા આપેલી હતી. પ્રસંગ એવો બનેલો હતો કે શ્રીજી મહારાજ પીપલાણાથી નીકળીને આ મેઘપુર ગામે આવેલા નારાયણ સોનીના ઘરે, અને નારાયણ સોનીના ફળિયામાં પીપળો હતો અને પીપળાની નીચે નારાયણ સોનીએ ઢોલિયો ઢાળીને શ્રીજી મહારાજને ત્યાં બેસાડ્યા અને મહારાજ એ ઢોલિયા ઉપર બિરાજમાન થયા અને સભા ચાલુ હતી. આ સભાની અંદર દીનમણી શર્મા બેઠા હતા. તે મધ્યપ્રદેશના દતિયા ગામના નિવાસી હતા અને એમને શ્રીજી મહારાજનો સૌપ્રથમ મેળાપ ઊંઝામાં થયો હતો. ત્યારે તેમને શ્રીજી મહારાજના જે દાંત છે, એટલે કે દંતપંક્તિ જોઈને તેમને નિર્ણય કર્યો હતો કે હવે સંસારમાં રહેવું નથી અને ભગવાનની સાથે ત્યાગી થઈને રહેવું. મહાપ્રભુ શ્રી હરિની વાતો સાંભળીને તેમણે સંકલ્પ કરી લીધો કે હવે દીક્ષા લેવા માટે ક્ષણનો પણ વિલંબ કરવો નથી, અને તેથી તેઓ તરત જ ઊભા થઈ ગયા અને શ્રીજી મહારાજને પ્રણામ કરીને પાસે ઊભા રહ્યા. થોડીવાર ભગવાન શ્રી હરિએ તેમના સામું જોયું એટલે તરત જ દીનમણી શર્માએ કહ્યું કે હે પ્રભુ, મને ભાગવતી દીક્ષા આપો.
ભગવાન શ્રી હરિએ તેમની સામે જોયું અને મુખ ઉપર તાલાવેલીના ભાઈઓ ભાવો હતા, છતાં શ્રીજી મહારાજે તેમને પૂછ્યું કે તમારે પાછા ઘરે નથી જવું? દિનમણી શર્માએ કહ્યું કે આપની વાતોથી, આપના દર્શનથી ઘર તો અંતરમાંથી બળી ગયું છે, હવે તેને સજીવન કરવું નથી. આ સાંભળીને ભગવાન શ્રી હરિએ તરત જ તેમને કહ્યું કે સારું, ત્યારે હવે તમને કાલે અમે દીક્ષા આપીશું. દિનમણી શર્માને બીજા દિવસે મહાપ્રભુ શ્રી હરિએ ભાગવતી દીક્ષા આપી અને નિત્યાનંદ સ્વામી એવું નામ આપ્યું. અને આખી સભાને સંબોધતા ભગવાન શ્રી હરિએ કહ્યું કે આ નિત્યાનંદ મુનિ તો આપણા આ ઉદ્ધવ સંપ્રદાયમાં વિદ્વતાના અજોડ પુરુષ છે. પછી નારાયણ સ્વામીએ સર્વને રસોઈ કરીને જમાડ્યા. હવે જે આપણે આ જે પથ્થર છે એની ઉપર શ્રીજી મહારાજ સ્વયં ઘણી વખત નાયા છે. આ પથ્થર આંબલીના જે વૃક્ષો છે ત્યાં હતો અને મહારાજ એ ઉપર બેસીને ઘણી વખત નાયા છે. એવો આ પ્રસાદીનો પથ્થર છે. લાડકીબાઈ, આ લાડકીબાઈનું પ્રસાદીનું ઘર છે. એક સમયે શ્રીજી મહારાજ મેઘપુર પધાર્યા અને લાડકીબાઈના ઘેર ઉતારો કર્યો. આ લાડકીબાઈ કોણ? તો મેઘપુરના અમરસિંહ ભાટના પુત્રી એવા લાડકીબાઈ અહીંયા ભગવાન શ્રી હરિ હરિ અનેકવાર પધાર્યા છે અને થાળ જમ્યા છે. એક મુસ્લિમ ફકીરને પોતાનો નિશ્ચય કરાવવા આ જ ઘરમાં ભગવાન શ્રી હરિએ લાડકીબાઈના ભાઈ કરસનજી પાસે કુરાનના કલમા બોલાવ્યા હતા. એ આ પ્રસાદિક ઘર છે. હાલમાં જે જગ્યા ઉપર આપણે ઊભા છીએ એ એક પ્રાસાદિક વાવ છે. આ પ્રાસાદિક વાવનો બનાવ ખૂબ જ રોચક છે. મહારાજ એ વખતે માંગરોળમાં બિરાજતા હતા અને માંગરોળમાં મહારાજ નાવા ગયા. આમ તો મહારાજ સંતો હરિભક્તોને લઈને જ નાવા જાય, પણ તે દિવસે મહારાજ એકલા નાવા ગયા માંગરોળની વાવમાં અને માંગરોળની વાવ પાસે બેસીને સ્નાન કરતા હતા. ત્યાં જ માંગરોળના એક આલચી ઘાંચી નામના વ્યક્તિએ મહારાજને કીધું કે મહાપુરુષ, આપને તરતા નથી આવડતું લાગતું, કે કેમ વાવના કાંઠે બેસીને સ્નાન કરો છો? ત્યારે પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હસવા લાગ્યા. એને કીધું કે ના, અમને તરતા નથી આવડતું. ત્યારે આલચી ઘાંચી બોલ્યો કે તમારે આ વાવમાં ડૂબકી લગાવી હોય તો બેસી જાઓ મારા ખંભા ઉપર, હું તમને ડૂબકી ખવડાવીને પાછા પછી નવડાવું. આલચી ઘાંચીના ભાગ્યનો જાણે કે ઉદય થઈ ગયો એમ પ્રત્યક્ષ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ તેના ખંભા ઉપર બેસી ગયા અને પછી ઘાંચીએ ડૂબકી લગાવી. થોડીવાર પાણીમાં રહીને પછી બહાર નીકળ્યા ત્યાં તો માંગરોળને બદલે મેઘપુર હતું. ભગવાન શ્રી હરિની ઈચ્છાથી મેઘપુર વાવમાં નીકળ્યા.
અંતર્યામી મહાપ્રભુ તો બધું જાણતા હતા, તેમ છતાં બોલ્યા, અરે આપણે અહીં ક્યાંથી આવી ગયા? તું તો મને કહેતો હતો ને કે કોઈ બીજું ગામ છે. આલચી ઘાંચીએ જોયું ત્યાં તો મેઘપુર હતું. આ જોઈને આલચી ઘાંચી ઘણો ડરી ગયો. પછી શ્રીજીએ કહ્યું કે ગભરાઈશ નહીં, ફરી ડૂબકી માર, એટલે પાછા આપણે જ્યાં હતા ત્યાં નીકળી જશું. એમ કરીને મહારાજ પાછા માગ મેઘ મેઘપુરથી માંગરોળ પહોંચી ગયા. એવી આ પ્રાસાદિક વાવ છે. અત્યારે જે સામે આ બે આંબલીઓ દેખાય છે, એ આંબલીઓની નીચે શ્રીજી મહારાજે છ છ મહિના સુધી બ્રાહ્મણોની ચોર્યાસી કરાવી છે અને છ છ મહિના સુધી અહીંયા પણ સમાધિનું પ્રકરણ ચલાવ્યું હતું. એવી આ પ્રાસાદિક આંબલીઓ છે. એ બાજુની વાવ જે છે એની બાજુમાં જ ખેતર છે અને એ ખેતરમાં જ આ આંબલીઓ આવેલી છે. જ્યારે પણ મેઘપુર આવો ત્યારે ચોક્કસ ત્યાં જે ખેતરની અંદર આંબલીઓ આવેલી છે એના દર્શને આવજો અને પ્રાસાદિક વાવના દર્શને પણ આવજો. એવી અલૌકિક લીલા મહારાજે મેઘપુર ગામમાં કરેલી છે. હવે જે જગ્યા ઉપર આપણે આવેલા છીએ એ પરમ એકાંતિક ભક્તરાજ મૂળજી લોહાણા, કે જે શ્રીજી મહારાજની સાથે રહેતા હતા, તેઓ યુદ્ધમાં ઘાયલ થઈને આ જગ્યા ઉપરથી ધામમાં સીધાવ્યા હતા. પ્રસંગ એવો બન્યો હતો કે સંવત અઢારસો ને સાહીઠની સાલ હતી. ભગવાને શ્રીહરિ કાલવાણીમાં એકાદશી કરીને સમયો કરીને મેઘપુર જવા નીકળ્યા હતા અને રસ્તામાં ભગવાન શ્રી હરિએ પાર્ષદ મૂળજીને બોલાવીને કહ્યું હતું કે મૂળજી, આ દર્શન કરી લે, આપણે મેઘપુર જઈએ છીએ, ત્યાં ઉપાધિ થાય તો પણ શાંતિ રાખજે. આજ હથિયાર ધારણ કરીશમાં, કારણ કે આજ જે સૂર્ય ઉગ્યો છે તે લોહીનો ભરેલો દેખાય છે, માટે તારે માથે વિઘ્ન છે. શ્રીજી મહારાજ મેઘપુર પધાર્યા, પણ મહારાજને રોકાવાની જરાય ઈચ્છા નહોતી, પરંતુ અમરસિંહ ભાટે ખૂબ જ આગ્રહ કર્યો એટલે મહારાજ એમના દુરાગ્રહના કારણે મહારાજ મેઘપુર રોકાઈ ગયા. આ ગામમાં વૈરાગી બાવા દ્વેષી હતા અને જો કંઈ રોકાશું તો જરૂર અનર્થ કરશે. ભગવાન શ્રી હરિએ મેઘપુરમાં ઉતારો કર્યો અને સ્નાન વિધિ કરવા માટે મૂળજી નદીએ સ્નાન કરવા જતા હતા. મૂળજી જ્યારે જતા હતા ત્યારે મહારાજે કહ્યું કે આવતા જતા ભજન કરજે અને શાંતિ રાખજે, ક્રોધ કરીશ નહીં. જ્યારે મૂળજી નદીએ નાવા જતા હતા ત્યારે ગામના ચોરામાં ભાટ લોકો અને વૈરાગીઓ બેઠા હતા. એમને મૂળજી ભક્તની મશ્કરી કરી, પરંતુ મૂળજી ભક્ત કાંઈ બોલ્યા નહીં. એમને ઉશ્કેરવા માટે ભગવાન શ્રી હરિ માટે પણ અસભ્ય વાણી કહેવા માંડી. ત્યારે મૂળજી ભક્તને રીસ ચડી અને તેઓ ચોરા ઉપર ચડ્યા અને કેડેથી તલવાર કાઢીને વૈરાગીના મહંતના કાંડે એક ઝાટકો માર્યો અને મહંતના હાથના બે કટકા થઈ ગયા અને ચોરામાં બેઠેલા બાવાઓના અંતરમાં અગ્નિની જ્વાળા પ્રગટી ગઈ. મૂળજી ભગત તો કૂદકો મારીને ત્યાંથી ભાગવા લાગ્યા અને બાવાઓ તેની પાછળ દોડ્યા.
અમરસિંહના દરબારની ઓસરીમાં શ્રીજી મહારાજ જમવા માટે બિરાજમાન જ થયા હતા અને લાડકી બા પીરસતા હતા. મહારાજે ગઢની રાંગ ઉપર રીડિયા અને ગોકીરા સાંભળ્યા. આ દેકારો સાંભળીને શ્રીજી મહારાજે ચડું કરીને તરત જ પોતાનો ઘોડો મંગાવ્યો અને ઘોડા ઉપર સવાર થઈને મહારાજ ત્યાંથી નીકળી ગયા. પરંતુ મૂળજી ભગત ત્યાંથી નીકળવા જતા હતા ત્યાં બાવાઓએ બૂમ પાડી કે હે મૂળજી, તું આગળ વધ તો તને સ્વામિનારાયણની આણ છે. અને સ્વામિનારાયણની આણ સમજ આણ દેતા જ મૂળજી ત્યાં જ ઊભા રહી ગયા અને બાવાઓએ પાછળથી પ્રહાર કરીને તેમની હત્યા કરી નાખી. આ જોઈને મહારાજનું હૃદય ખૂબ જ દ્રવી ગયું. મહારાજ પાછા પધાર્યા અને શ્રીજી મહારાજના ખોળામાં જ મૂળજીને ભગત મહારાજનું સ્મરણ કરતા કરતા ત્યાંથી ધામમાં ગયા. શ્રીજી મહારાજે ખૂબ જ દુઃખી થયા અને કીધું કે આ ગામની અંદર મેં છ છ મહિના સુધી બ્રાહ્મણો જમાડ્યા, તેમ છતાં તમે મૂળજીને મારી નાખ્યો. આજથી મારે આ ગામનું પાણી હરામ છે. એમ કરીને શ્રીજી મહારાજ ચાલ્યા ગયા. ઘણા વર્ષો સુધી મેઘપુરમાં કંઈ પણ અનાજ પાક્યું નહોતું. પછી તો ઘણા વર્ષો સુધી આ ગામમાં અનાજ નહોતું પાક્યું. ત્યારે બધા ગ્રામજનોએ ભેગા થઈને સદગુરુ ગોપાળાનંદ સ્વામીને અને નિત્યાનંદ સ્વામીને વિનંતી કરી કે મહારાજ, હવે અમારી ભૂલ થઈ ગઈ છે, મહારાજ માટે અમારા ગામ ઉપર આપ કૃપા કરો. ત્યારે નિત્યાનંદ સ્વામીએ કહ્યું કે મારી તો આ જન્મભૂમિ છે, કેમ કે મેં અહીંથી દીક્ષા લીધી છે. એટલે તેઓએ મહારાજને વિનંતી કરી અને એ પછી ગામની અંદર અનાજ પાકવા લાગ્યું. તો દર્શક મિત્રો, આવી હતી મેઘપુરમાં શ્રીજી મહારાજની અલૌકિક લીલાઓ. આ વિડીયો આપને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, મિત્રોની અંદર શેર કરશો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો સબસ્ક્રાઈબ કરશો.